Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે તમારી સાથે શેર કરીશ લીલી મેથીમાં 1 કપ પૌવા નાખી અને બનાવો એકદમ યુનિક અને ટેસ્ટી લાજવાબ હેલ્ધી નાસ્તો. તો આ નાસ્તો તમે જો એકવાર બનાવશો ને તો વારંવાર આ રીતે નાસ્તો બનાવવાનું પસંદ કરશો. તો ચાલો હવે આપણે આગળ વધીશું અને જોઈ લઈશું હેલ્ધી નાસ્તો કેવી રીતે બનાવવો તે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો તેના માટે આપણે લઈ લઈશું એક વાટકી ચોખાના પૌવા. પૌવા તમારે કેવા લેવાના? એકદમ આ ઝીણા આવે છે ને એ પૌવા લેવાના, જે નાયલોન પૌવા આવે છે ને તે નથી લેવાના. ત્યારબાદ આપણે લઈ લઈશું એક વાટકી જેટલી લીલી મેથી. મેથીને મેં આ રીતે સરસ એકદમ ઝીણી ઝીણી કટ કરી નાખી છે. તો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે એટલા માટે આપણે લીલી મેથીમાંથી કોઈ પણ અલગ અલગ વાનગી બનાવી અને ખાવી જોઈએ. આનાથી આપણા શરીરમાં ઇમ્યુનિટી વધે છે અને ખાધેલો ખોરાક ઝડપથી પચી જાય છે. તો હવે આ પૌવાને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું અને આને 2થી 3 પાણીએથી આપણે સરસ રીતે વોશ કરી લઈશું. તો જો અહીંયા આપણે 3 પાણીએથી સરસ રીતે પૌવાને વોશ કરી નાખ્યા છે. હવે આ પૌવાને આમ જ 5 મિનિટ સુધી રહેવા દેવાના, ત્યારબાદ જ તેનો યુઝ કરવાનો. તો આ પૌવા 5 મિનિટ સુધી પલળે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે આ નાસ્તા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈશું. તો તેના માટે અહીંયા લીધા છે મેં 2 ચમચી આખા ધાણા, 2 ચમચી આખું જીરું અને એક આ રીતનો નાનો આદુનો ટુકડો લીધો છે અને તીખાશ માટે લીધી છે મેં અહીંયા 4 મરચી અને 12થી 13 જેટલી છે લસણની કળી. તો અહીંયા આપણે આ બધી સામગ્રી મિક્સર જારમાં એડ કર્યા બાદ આને સરસ રીતે આપણે હવે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીંયા આપણે આ રીતે બધી વસ્તુને અધકચરી રહે તે રીતે આપણે ગ્રાઇન્ડ કરી નાખી છે, જો તમે જોઈ શકો છો. તો જો આપણે આ રીતે અધકચરું રાખીશું ને તો નાસ્તો ખાતી વખતે નાસ્તાની અંદર ટેસ્ટ સરસ આવશે. તો હવે આ ચટણી છે તે આપણે એક વાટકીમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે આ રીતનું બાઉલ લઈ લઈશું. તો હવે આપણે જે પૌવાને 5 મિનિટ સુધી પલાળવા માટે રાખ્યા હતા તે જો એકદમ સરસ પલળી ગયા છે અને સોફ્ટ થઈ ગયા છે. હવે આને આપણે બાઉલમાં એડ કરી દઈશું અને આ પૌવાને આપણે આ રીતે ચમચી વડે થોડાક મેશ કરી લઈશું. તો આ રીતના પૌવા મેશ થઈ જાય એટલે આપણે આની અંદર લીલી મેથી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ, તમે પણ મેથીની અંદર પૌવા નાખી અને નાસ્તો બનાવજો, બહુ સરસ નાસ્તો બની અને તૈયાર થશે અને એકદમ લાજવાબ અને ટેસ્ટીફુલ નાસ્તો બનશે. ત્યારબાદ થોડા લીલા ધાણા એડ કરી દઈશું.
તો અત્યારે મારે 4થી 5 મેમ્બર માટે આ નાસ્તો બનાવવાનો છે, એટલે મેં આ વાટકીનું જ માપ રાખ્યું છે. જે વાટકીથી મેં પૌવા લીધા છે એ જ વાટકીથી મેં ચણાનો લોટ લીધો છે. તો આ નાસ્તાની અંદર છે ને તમે કોઈ પણ તમારી મનપસંદ વેજીટેબલ લઈ શકો છો. તો પહેલાં આપણે લીલોતરીમાં લીધું છે મેથી અને ધાણા. ત્યારબાદ અહીંયા મેં લીધું છે એક નાનું કેપ્સિકમ, તેને મેં આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે, તે આપણે એડ કરી દઈશું. 2 નંગ ગાજરને મેં આ રીતે ખમણી નાખ્યા હતા, થોડુંક જાડું ખમણ રાખવાનું, જો તમે જોઈ શકો છો. તેને આપણે બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં એક વાટકી કોબીનું પણ આ રીતે ખમણ તૈયાર કરી નાખ્યું હતું. જો કોબી છે તે એકદમ ઓપ્શનલ છે, પણ જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો. તો શિયાળાની ઋતુ ચાલી રહી છે એટલે માર્કેટમાં બહુ સરસ લીલા શાકભાજી તાજા તાજા મળતા હોય છે. ત્યારબાદ લઈ લઈશું ડુંગળી. તેને મેં કટ કરી અને આ રીતે પતલી પતલી સ્લાઇસ આ રીતે કટ કરી નાખી છે અને તેને આ રીતે અલગ કરી નાખી છે. હવે આ ડુંગળીને પણ આપણે બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે મિક્સર જારમાં ચટણી તૈયાર કરી હતી તે આપણે એડ કરી દઈશું. 2 ચમચી જેટલા તલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લઈ લઈશું એક વાટકી ચણાનો લોટ. ચણાના લોટથી બાઇન્ડિંગ સરસ આવે છે, તો તમે આની જગ્યાએ કોર્નફ્લોર પાવડર પણ લઈ શકો છો, તેનાથી પણ બાઇન્ડિંગ સરસ જ આવશે અને ક્રિસ્પી પણ બનશે. તો હવે આપણે સ્વાદને બેલેન્સ કરવા માટે લઈ લઈશું આમચૂર પાવડર. આમચૂર પાવડર છે તે મેં 1 ચમચી લીધો છે. હવે આવશે રોટી મસાલા. તો સૌથી પહેલાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું 5 ચમચી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર, અડધી ચમચી જેટલું લઈ લઈશું આપણે લાલ મરચું પાવડર. આપણે લાલ મરચું પાવડર અડધી ચમચી એટલા માટે લીધું કે આગળ પણ આપણે મરચીનો યુઝ કર્યો છે, એટલે વધારે તીખું ન થઈ જાય, એટલે આપણે તે પ્રમાણે જોઈ અને મરચું એડ કરવાનું. જો વધારે તીખું થઈ જાય તો નાના બાળકો ન ખાઈ શકે. તો હવે આપણે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે હાથ વડે થોડું પ્રેસ આપી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો હાથ વડે પ્રેસ આપી અને આ રીતે આપણે લોટ જેવું બાંધી દીધું છે. તો આની અંદર મેં એક ટીપું પણ પાણી એડ નથી કર્યું, કારણ કે વેજીટેબલમાંથી પણ પાણી છૂટું પડે છે, એટલે આમાં લગભગ તો પાણીની જરૂર નથી પડતી, એટલે મેં પણ અત્યારે પાણીનો યુઝ નથી કર્યો. તો આ સ્ટેજ ઉપર આપણે 1 ચમચી તેલ હાથમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે લોટને થાબડી દઈશું. તો જો અહીંયા આપણે આ રીતનો હાથ વડે થાબડી દીધું છે તેલ એડ કરી અને, તો આ રીતનો લોટ સેટ થઈ જાય ને એટલે આપણે હથેળીમાં થોડું તેલ લગાડી દઈશું. આમાંથી આપણે થોડો લુવો લઈ લઈશું અને મીડિયમ સાઇઝની ટીકીનો શેપ આપી દઈશું.
તો જો આપણે શિયાળામાં આ રીતે વેજીટેબલનું અલગ અલગ વસ્તુ બનાવીને ખાઈએ ને તો આપણા શરીરમાં લોહીનું સર્ક્યુલેશન વધે છે. તો જો આપણે આ રીતનું ટીકી બનાવી દીધી છે અને ટીકી બનાવી અને કોઈ પણ આપણે આ રીતની પ્લેટમાં રાખી દઈશું. સેમ પ્રોસેસથી બીજી ટીકી બનાવી લઈશું. તો ફ્રેન્ડ, તમે આ રીતે નાસ્તો બનાવી અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારના બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને સાંજના સમયે નાના મોટી ભૂખ લાગે તો પણ આ રીતે ઝડપથી બનાવી અને તમે ખાઈ શકો છો. આ ટીકી છે તે ઝડપથી તૈયાર થઈ જાય છે. તો જો અહીંયા આપણે લોટમાંથી આ રીતની ટીકી બનાવી નાખી છે, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ અને ગેસ ઓન કરી અને ગેસ પર આપણે નોનસ્ટિકની પેન રાખી દઈશું. તો આ નાસ્તાને આપણે પ્રોપરલી ફ્રાય નથી કરવાનું, આપણે આને સેલો ફ્રાય કરવાનો છે. તો તેના માટે આપણે પેનમાં થોડું તેલ એડ કરી દઈશું. તો પેનની અંદર ટોટલી મેં 7 ચમચી જેટલું તેલ એડ કર્યું છે, જુઓ તમે જોઈ શકો છો. હવે આ તેલને આપણે ગરમ થવા દઈશું થોડીવાર. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે એક એક ટીકીને પેનમાં રાખી દઈશું. ટીકીને આપણે આ રીતે એટલી એટલી જગ્યા રાખવાની, જેથી આપણને ટીકીને પલટાવતા ફાવે. તો હવે આપણે આ ટીકીને સેલો ફ્રાય થવા દઈશું. તો ટીકીનો કલર થોડોક આછો બદામી રંગનો થઈ જાય, મતલબ ક્રિસ્પી જેવો રતાશ ઉપર આવી જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાની. અને ટીકીને સેલો ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ જ રાખવાની, વધારે હાઈ કે એકદમ સ્લો પણ નહીં રાખવાની. જો વધારે હાઈ હશે તો ટીકી અંદરથી કાચી રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. એકદમ સ્લો હશે તો ટીકીને સેલો ફ્રાય થવામાં વાર લાગશે. તો આપણને કેવી રીતે ખબર પડશે કે ટીકીનો આગળનો ભાગ ફ્રાય થઈ ગયો છે? તો જો ઉપરથી આ રીતનું સુખા જેવું લાગવા મળે ને એટલે માની લેવાનું કે આગળનો ભાગ છે તે ફ્રાય થઈ ગયો છે. જો કેટલો સરસ કલર આવ્યો છે. તો આ રીતે આપણે બધી જ ટીકીને પલટાવી લઈશું. તો છે ને એકદમ સહેલો વેજીટેબલ નાસ્તો બનાવવો. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો કયા કયા શહેરમાં જોવાય છે તે. તો આ રીતે આપણે અલટાવી પલટાવી અને નાસ્તો કરી લઈશું તૈયાર. આગળનો અને પાછળનો બંને ભાગ સરસ ફ્રાય થઈ જશે. તો જો આ રીતે નાસ્તો આપણો સેલો ફ્રાય થઈ જાય એટલે આપણે તેને પેનમાંથી બહાર કાઢી લેવાનો. આ રીતે તવીથા વડે નિતારી અને બહાર કાઢી લઈશું અને કોઈપણ પ્લેટમાં આ રીતનું ટીશ્યુ પેપર રાખી દેવાનું અને તેની ઉપર નાસ્તાને રાખી દઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે એબ્ઝોર્બ થઈ જાય. તો આ જ તેલમાં આપણે બીજો નાસ્તો પણ ફ્રાય કરી લઈશું. બીજું અલગથી તેલ રાખવાની જરૂર નથી પડતી. તો શિયાળામાં ખૂબ ખાવાની મજા પડે તેવો હેલ્ધી નાસ્તો બની અને થઈ જશે તૈયાર. તો તમે પણ આ રીતે ઘરે નાસ્તો જરૂર ટ્રાય કરજો. આ નાસ્તો છે તે નાના મોટા બધાને ખૂબ ભાવશે અને ખૂબ પસંદ કરશે. તો જો હું તમને એક નાસ્તો તોડી અને બતાવું.
એકદમ ક્રિસ્પી અને હેલ્થી નાસ્તો બન્યો છે. જો બન્યો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. આ નાસ્તો તમે ટમેટા કેચઅપ, દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.